દ્વારા ધાર્મિક કાર્યક્રમ યોજાયો ચાલીસા સાહેબની ઉજવણીના ભાગરૂપે ભેરાણા કાર્યક્રમ લીલાશા ધર્મશાળાથી ઝૂલેલાલ મંદિર સુધી શોભાયાત્રા યોજવામાં આવી મોટી સંખ્યામાં બહેનો ભેરાણા સાહેબની યાત્રામાં જોડાઈ સાહેબ ની યાત્રા યોજવામાં આવી આજે અમારે છે ને એકસો એકસો આઠ બહેરાણા હતા પણ અમારે બસો એક બહેરાણા થઈ ગયા છે અમે અમારા લીલા સાથે રેલી કાઢીને અમે બેન રાજા સાથે ઝૂલેલાલ મંદિર માં આવ્યા છીએ અને અમે બધા

જેમાં આઠ થી દસ હજાર પરિવારો આમાં મહાપ્રસાદ નો ભોજન લેશે અને અઢારે વર્ણ ના લોકો આ મહાપ્રસાદ નો લાભ લે છે જય જુલેદાર